તો કેમ છે મિત્રો, હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા આજના બ્લોગની અંદર. મને ખબર છે કે હમણાં ત્રણ ચાર દિવસથી આપણા વ્લોગ નહોતા આવ્યા, કારણ કે તમે જે લાસ્ટ વ્લોગ મારો જોયો હોય છે એમાં મેં તમને કીધું હતું કે એક ઇમરજન્સી હતી, તો એ એના કારણે પછી થોડાક દિવસ ત્યાં હતો તો મેં પછી વિડીયો બનાવવાના બંધ કરી દીધા હતા. વિડીયો બનાવવા એમ નહોતા મારાથી. અને કાલે રાતે જ હજી હું આવ્યો છું અહીંયા રાજકોટ પાછો ઓફિસે. તો અત્યારે સવારના વાગી ગયા છે સાત નહીં પણ આઠ, સવારના આઠ વાગી ગયા છે. અને હવે મારો વિચાર એવો છે કે અત્યારે આપણે એના જો રૂમ ને એમને ભર્યો છે, કેવો બધો ગંધારો ગંધારો રૂમ ભર્યો છે, તમે જોઈ શકો છો. હું એકલો રહું છું ને તો અહીંયા કેટલા જોડી આ એ સોરી ગયો એક બે ત્રણ ચાર અને આની અંદર એક પાંચ, પાંચ જોડી ચપલા પડ્યા મારા એકલાના. વિચાર કરો કેમ ભેગું કરવું આમાં, તો કાંઈ ભેગું થાય એમ જ નથી લાગતું આપને. પણ વાંધો નહીં, અત્યારે હમણાં બધું સાફ કરી નાખું, કારણ કે જો કેવું ગંધારું પડ્યું છે, તો સાફ કરી નાખું અને પછી મળું તમને. તો તમે બન્યા રહેજો લાસ્ટ લગી. ફાઇનલી મિત્રો, ઝાઝા બધા દિવસો પછી પાછો હું આવી ગયો છું આ રસ્તા ઉપર. એટલે કે તમને ખબર પડી ગઈ હશે કે જો કેટલો બધો નાસ્તો અત્યારે હું લઈ લીધો હોય નહીં, ઓહો હો હો હો, કેટલો બધો મેં નાસ્તો લઈ લીધો હે. અને હવે પાછો જઈ રહ્યો છું ઓફિસ તરફ. તો ઓફિસે હવે જઈ અને પછી જો પહેલાં મારો વજન જો કેટલો છે, વજન કેટલો, પચાસ કિલો મારો વજન છે. પચાસ કિલો વજન મારો થઈ ગયો છે ખાઈ ખાઈને, ખબર નથી પડતી કેમ, પણ ખાઈ ખાઈને પચાસ કિલો વજન મારો થઈ ગયો છે. અને હવે અત્યારે પાછો જઈ રહ્યો છું ઓફિસ તરફ. તમે જો નાસ્તો લઈને જુઓ. તો ચલો મળીએ નિરાતે, તમે બન્યા રહેજો લાસ્ટ લગી. તમે જોઈ શકો છો જો આપણી અત્યારે ચા તૈયાર થઈ રહી છે, જબરદસ્ત ચા તૈયાર થઈ ગઈ છે. ઓહો, આટલી બધી ચા આપણે પીએ જ જવાની વાત આવે, મૂકવાની વાત જ ના આવે, આપણે પીએ જ જવાની વાત આવે. સમજો આ લોકોને અત્યારે દિવાળી આવી ગઈ છે. જો અત્યારે ન્યૂ યરના દિવસે દિવાળી આવી, વિચાર કરો કેમ ભેગું કરવું. પેલા જોઈ લો ચા હવે સારી છે, વાંધો નહીં આવે. ચલો તો મળીએ નિરાતે.
ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના દોઢ, નહીં પણ બે. તો બે વાગી ગયા છે બપોરના અને અત્યારે આપણે આવી ગયા છે રૂમ ઉપર. તમે જોઈ શકો છો અમારો રૂમ છે. આટલું અંધારું કેમ છે તમને એમ લાગતું હશે, કારણ કે અટાણે હવે બધી વસ્તુ બંધ કરીને બેઠા છે. જો આ ડોર પણ બંધ છે, બારી પણ બંધ છે. બારીમાંથી અંજવાળો આવે એવું જ છે, બાકી બીજું કંઈ નથી. જો બાકી કંઈ તમને દેખાશે નહીં અહીંયા. તો તમે જોઈ શકો છો આટલું બધું મેં અંધારું એના કારણે કહ્યું, એના માટે કહ્યું છે, ખબર છે તમને કે અત્યારે હું સમજી લ્યો કે અત્યારે હું એક ભૂતનું પિક્ચર જોવા માટે બેસવાનો છું. કેનું? ભૂતનું. અરે ભૂતનું પિક્ચર જોવા ટાઈમે અંધારું ના હોય, પિક્ચર જોવાની મજા ના આવે. એટલે મને આવે તો છે અત્યારે નીંદર જ, પણ તોય હું અત્યારે પિક્ચર જોઈશ, કારણ કે આપણો ટાર્ગેટ છે કે આજના દિવસની અંદર એ બે પિક્ચર મારે પતાવી નાખવાના છે એમ. તો કરી નાખીએ ચલો. તો હવે કલાક એક છે આપણી પાસે, તો એક કલાક એક પિક્ચર અત્યારે જોઈ નાખીએ અને બાકી પછી સાંજે રાતના આપણે જે કન્ટિન્યુ કરતા હોય એવી રીતે. તો બન્યા રહેજો તમે લાસ્ટ લગી. મળીએ નિરાંતે. Bye bye. પાર્થભાઈ હાય.
આજથી પાછું ચાલુ કર્યું એવું?
આજથી સવારથી પાછો વ્લોગ ચાલુ કરેલો છે મેં.
બે દિવસથી બંધ હતું ને?
બે ત્રણ દિવસથી બંધ હતો થોડાક ઇસ્યુના કારણે, તો હવે આજથી પાછો મેં ચાલુ કર્યો છે.
મને લાગ્યું. વેરી
કરીએ કંઈક. તમે શું કરો છો?
હું જલસા.
ઓકે, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ પાંચ ફોન. વાહ વાહ. રાતના સાત વાગી ગયા છે અને રાતના સાત વાગે અત્યારે આપણે જઈ રહ્યા છે નાસ્તો લઈને, સોરી જમવાનું નાસ્તો અને બધું મિક્સિંગ લઈ અને ઓફિસ તરફ. તમે જોઈ શકો છો કે સામે આપણે ઓફિસે જવાનું છે અને અત્યારે તમે જોઈ શકો છો કે જો મારા હાથમાં આની અંદર નાસ્તો બેગમાં પડ્યું છે, બસ કે જબલાની અંદર બધી વસ્તુ ભરેલી છે અને હવે આપણે જઈશું પાછા. તો આમાં તો હું આવું જોઈએ એટલે રાખે ભાઈ અમારે અહીંયા તો. તો તમે બન્યા રહેજો લાસ્ટ લગી, મળીએ આપણે નિરાતે, જે પણ હશે તમને હું બતાવીશ.
ચલો તો મળીએ નિરાતે, બન્યા રહેજો લાસ્ટ લગી. તો ફાઇનલી મિત્રો રાતના વાગી ગયા છે દસ અને આપણે પિક્ચર જોઈ અને થઈ ગયા છે ફ્રી. આજે મેં ભૂતના બે પિક્ચર જોઈ નાખ્યા, હોલિવૂડના હતા. પહેલો અને બીજો ભાગ, બે સિઝન હતી, એક એક ડાઉનલોડ કરીને જોઈ નાખી. એક બે હજાર ત્રેવીસનો ભાગ હતો અને એક હતો બે હજાર પચીસનો. પહેલાં બે હજાર ત્રેવીસનો જોઈ લીધો, પછી બે હજાર પચીસનું જોઈ, અને હવે આવે છે આપણે મસ્ત તાકાતવાળી નીંદર. તો હવે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર, ત્યાં લગી bye bye. Like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલા વગર.